અમારા ગામ ભૂમસવાડામાં દુધિયા દેવનું મહત્વ એ છે કે ગામમાં સુખ સમૃદ્ધિ અને બધા સુખ શાંતિમય રહે એના માટે વરસાદની આગાહી થાય અને 15 દિવસમાં વાવણી કરી 15 દિવસમાં બે ઉજાણી કાઢી અમારા દુધિયા દેવનું પૂજન થાય છે. અને આ દુધિયા દેવનું પૂજન બે ગામમાં થતું હોય છે. મોટા દેવ સિયાદા અને નાનો દેવ ભૂમસવાડામાં, આમ બંને ગામમાં પૂજન થતું હોય છે. અને અહીંયા વરસાદની આગાહીને લઈ અને ગામની સુખ સમૃદ્ધિ માટે આ દુધિયા દેવનું પૂજન થતું હોય છે. આ ગામમાં હર વર્ષે અમારા પૂર્વજો જે પ્રમાણે કરતા આવ્યા છે, આદિવાસી સમાજના રીતરિવાજ મુજબ, તે પ્રમાણે અમે કરતા રહીએ છીએ અને કરીશું. હાલમાં અમારા ગામમાં જે પૂજન થયું છે એમાં 125 ગોળા આગલી વખતે હતા, તો આ વખતે 127 28 કંઈક છે, તો આ વર્ષે વર્ષ સારું રહેશે એવું લોકોની, ગામ લોકોની કહેવાની માન્યતા છે. અને આ ગામમાં હર વર્ષે અમારા પૂર્વજો જે કરતા આવ્યા છે એ પ્રમાણે ચાલુ રહેશે.
તો ગણેશભાઈ, ગયા વખતના જે પથ્થર હતા એમાં વધારો થયો, તો ગામ લોકોની શું માન્યતા વધારો થયો?
ગયા વર્ષે 126 હતા કંઈક અને આ વખતે 128 છે, તો ગામમાં સુખ સમૃદ્ધિ અને સારું રહેશે તેવું માનવું છે લોકોનું. આજે આ વખતે 128 થયા છે તેવું લોકોનું કહેવું છે. મારું નામ ગણેશ રાઠવા, સામાજિક કાર્યકર.
એટલે જેટલી વસ્તી વધે તેટલા ગોળો વધે, એટલે કુદરત કુદરત બતાવે એમ.
આવક વધે એમ.
એટલે સારું માટે બધા વળતર માટે સારું કહેવાય અને બતાવે હું એટલે અમારે જાણ કરવામાં આવે.
સારું થાય. તો આ વર્ષે વરસાદ કેવો રહેશે, ખેતી કેવી રહેશે?
સારું રહેશે.
ને વરસાદ જરીક ઓછો છે, વધારે નહીં મળે, જરીક મામૂલી છે. હા, પડેલો ખરો પણ જરીક ઓછો ઘટશે, કોઠલી વરે આવશે અને પાક પીકને સારું આવશે. પહેલું પાછું પેલો બગાડ્યું એવું નહીં બગાડે, અમને સારું છે. પણ મકીમાં જરી નુકસાન છે અને બીજું કશું નહીં, પણ વરસાદ ઓછો છે. પહેલો એક મહિનો પડી ગયો, હવે જરી લેટ પડવાનો છે. બીજું અમારે ખાતરી આ જ છે.